પ્રકરણ 7. મંત્ર ઓમ, શબ્દ અને જ્ઞાન. હવે આપણે આ મહાપુરુષો એટલે મહાન અવતારો નહીં, પરંતુ કેવળ સિદ્ધ ગુરુઓ કે જેમણે ધ્યેય પ્રાપ્ત કર્યું છે તેમને વિશે વિચાર કરીશું. તેમને હંમેશા જેમના ઉપર મનને કેન્દ્રિત કરવું પડે છે તે મંત્રોના માધ્યમ દ્વારા આધ્યાત્મિક જ્ઞાનના બીજોનો શિષ્યમાં સંચાર કરવો પડે છે. આ મંત્રો શું છે? ભારતીય દર્શન અનુસાર આ સમગ્ર વિશ્વની અભિવ્યક્તિના કારણરૂપે નામ અને રૂપ રહેલા છે. મનુષ્યના વ્યષ્ટિ જીવનમાં ચિત્તવૃત્તિની એક પણ લહેરી એવી ઉઠી શકતી નથી કે જે નામરૂપથી મર્યાદિત ન હોય. જો આ સાચું હોય કે પ્રકૃતિ સર્વત્ર એક જ નિયમ પ્રમાણે નિર્મિત છે, તો આ પ્રકારની નામરૂપાત્મકતા એ આ સમસ્ત બ્રહ્માંડનો નિયમ હોવો જોઈએ. યથેકેન મૃતપિંડેન સર્વમ મૃણમયમ વિજ્ઞાતમ સ્યાત. જેવી રીતે માટીનો પિંડ જાણવાથી માટીની બધી વસ્તુઓ જાણી શકાય છે, તેવી રીતે આ દેહપિંડને જાણી લેવાથી સમસ્ત વિશ્વ બ્રહ્માંડનું જ્ઞાન થાય છે. હવે રૂપ બાહ્ય પડ છે, નામ અથવા ભાવ તેની અંદરનો ગર્ભ છે. શરીર એ રૂપ છે, મન અથવા અંતઃકરણ એ નામ છે અને વાકશક્તિ ધરાવતા બધા પ્રાણીઓમાં આ નામની સાથે તેના વાચક શબ્દોનો હંમેશા સંબંધ રહે છે. વ્યષ્ટિ મહત એટલે કે ચિત્તમાં ઉઠતા વિચાર તરંગોએ પ્રથમ શબ્દો તરીકે અને તે પછી વધુ સ્થૂળ રૂપ તરીકે વ્યષ્ટિ માનવમાં પોતાને અભિવ્યક્ત કરવા જોઈએ.